સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, મેસી સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર જોઈ શકો છો, Massey Ferguson સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર તે ભાઈને વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર જે મેસી ફર્ગ્યુસન જોઈ શકો છો તે સાવ રિઝનેબલ કિંમતમાં ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. હવે આપણે ટ્રેક્ટરની વાત કરીએ, મેસી સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર ઓગણીસો ને પંચાણુંનું તમને મોડલ જોવા મળશે. આગળના ટાયર ભાઈએ નવા નાખેલા છે. આગળના ટાયર અને વ્હીલ વ્હીલ પ્લેટ ભાઈએ નવી નખાવેલી છે. તમે ટાયર જોઈ શકો છો, પાછળના પિસ્તાલીસથી પચાસ ટકા જેવા પાછળના ટાયર જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટાયર જોવા મળી જશે. ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં છે. એટલે જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. સાવ રિઝનેબલ ભાવમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. તમે જોઈ શકો છો, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે ટ્રેક્ટરના એન્જિન અને કન્ડિશન ચેક કરી શકો છો વિડીયોની અંદર. સીટ, છત્રી, પંખા સારા જોવા મળશે તમને. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે પંચ્યાસી હજાર. ટ્રેક્ટર માત્ર ને માત્ર પંચ્યાસી હજારમાં વેચી દેવાનું છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. એટલે ટ્રેક્ટરના વેચતા વાર નહીં લાગે, તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે છેલ્લે. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગળોદર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. તમને આ ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર જુનાગઢ જિલ્લામાં જોવા મળી જાય છે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. એટલે જતાં પહેલાં તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો.